હર હર મહાદેવ, કેમ છો બધા? સ્વાગત છે બધાનું આપણી YouTube channel Bhavya and Dharmik Masti પર. આજે છે રવિવાર અને જો અમે જઈએ છીએ નવનાથ મહાદેવના દર્શન કરવા. તો તમે જુઓ એમ અહીંયા ભવ્ય એન્ડ ધાર્મિક કમ્પ્લીટ થઈને બેઠા છે. બોલ ભવ્ય.
કાંઈ નહીં, તો જાગીને જો કેટલા વાગ્યા?
વાગી ગયા છે 9:30 અને અહીંયા જો ધાર્મિક આવી ગયો છે.
હાલો.
ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજે અમે જઈએ છીએ નવનાથ કરવા, તો આખો વિડીયો બનાવશું, આખો વ્લોગ બનાવશું, તો એમાં બન્યા રહેજો.
તો ચાલો મિત્રો, બસ જો બધા તૈયાર થઈ ગયા છે એટલે હવે અમે અહીંથી નીકળશું.
હાલો ને.
તો જઈએ નવનાથ મહાદેવના દર્શન. તો આ છે અમારું જાસૂદ. જાસૂદના ફૂલમાં ભમરા બહુ આવી ગયા છે ને ગાડીને જો ઢાંકેલી છે. ધાર્મિક, હાલો લઈ લેતા કોથળો, તો કમ્પ્લીટ કરી દઈએ. કઈ ફાટી ન જાય જોઈજો હો. ધાર્મિકે જો માળા પહેરી લીધી છે કા. શિહોરમાં નવનાથ મહાદેવના બેસણા છે. શ્રાવણ મહિનામાં ખૂબ લોકો આવે છે અહીંયા નવનાથ કરવા. તો આજે રવિવાર છે તો એમથી હાલો હવે છોકરાઓને, અને ગયા વર્ષે નહોતું જવાનું તો આ વર્ષે અગાઉ જઈ આવીએ. જેટલું બને એટલું બધા મંદિરના દર્શન આપણે વિડીયોમાં કરશું. જ્યાં અશક્ય હશે ત્યાં નહીં થાય, બાકી બધે વિડીયોમાં આપણે નવનાથ મહાદેવ બતાવ. ભવ્ય એન્ડ ધાર્મિક તો છે ને તૈયાર છે ક્યારના જવા માટે. કેમ સંગીતા, દરવાજો ખોલો, ખોલો, ચાલો હાલો. તો અમે આવી ગયા છીએ રાજનાથ મહાદેવના દર્શન કરવા. તે રાજનાથ મહાદેવ. એના અમે દર્શન કરીએ છીએ. જો કેટલી મસ્ત વેલ છે. આ મંદિરનો પાછળનો ભાગ છે. રાજનાથ મહાદેવ દર્શન થઈ ગયા છે. પ્રથમનાથ. જો રાજનાથ મહાદેવ, 5 શિવલિંગ છે.
નહીં, શિવલિંગની ઉપર મંદિર છે.
પુરાતન મંદિર છે જો.
આવે છે.
હાલ આવતા હોય ને એના માટે અહીંયા આ રીતે બેનર મારેલું છે. અહીંયા ભરાય શાક માર્કેટ, જો બહાર મંદિરની બહાર જ. તો જો અત્યારે અમે જઈએ છીએ રામનાથ મહાદેવ.
જય રામનાથ મહાદેવ.
તો કેમ પણ બેઠા છીએ ને એ ધામુડી. જય રામનાથ. જય રામનાથ મહાદેવના દર્શન પણ થઈ ગયા છે. ને અહીંયા જુઓ તમે ગોવર્ધન.
એકવાર છે ને અહીંયા બચ્ચા હતા ઉંદરીની. બહુ મજા
પાછળ જો.
બહુ સારી એવી જગ્યા છે. અહીંયા જો પાછળ પાછળ નદી છે. અહીંયા જો નદી છે પાછળ.
ઓલા પણ કઈક મહાદેવનું મંદિર લાગે.
મોરલાના અવાજ આવે છે, મોરલા છે કે નહીં?
હમણાં આવ્યા ત્યારે નતો આવતો.
એમ.
નીચેથી જો.
હે, તો એટલા ફોટા હવે પાડી લીધા છે અને હવે અહીંથી અમે નીકળીશું. સુખનાથ મહાદેવ જે ઉપર થોડુંક આવેલ. અહીંયા જો ભવ્ય અને ધાર્મિકે ખૂબ રમત રમી લીધી છે. બે નાથ થઈ ગયા છે. હવે આપણે જઈશું સુખનાથ મહાદેવ. રાજાઓ વખતની વાવ છે. ઓલી બાજુ વાવનો પગથિયા છે, પણ બહુ ગીચ છે, આપણે જોવા જવું નથી, કેમ કે આ છોકરા વારે છે. નાની નાની માછલી ઘણી છે ને, તો બધાને મજા આવી ગઈ. જો તમને દેખાતી હોય તો.
મિત્રો, અહીંયા મોટી છે.
ભવુને ધાર્મિકને એને જોવાની મજા આવી ગઈ.
એવું લઈને આવશે.
સુખનાથ મહાદેવ. તો ભાઈ બહેન ઊભો છે બધાને ચાંદલા કરવા. સુખનાથ મહાદેવનું મંદિર છે ને જરાક ઊંચું છે, એટલે આમ પાછળ જો આમ પગથિયા છે અને પગથિયા ચડવા પડે થોડાક. એટલે આટલું બધું ઊંચું નથી, થોડાક પગથિયા છે 25-30, પણ મજા આવે. વાતાવરણ જો મસ્ત છે. અહીંથી સિહોરનો નજારો બહુ મસ્ત દેખાય છે. ખાવા છે લપસિયા, એટલે ચડે છે ધીમે ધીમે હો. હાલ ઉપર છે હાથશેરી છે.
આ સાઈડ દીકા, ત્યાં
જો ભવની બેહી ગયા ડુંગરમાં. તો આ સુખનાથ મહાદેવની જગ્યા છે. અહીંયા સાતશેરી છે, સાતશેરી. અહીંયા થોડાક ફોટા અમે પાડી લીધા છે. જોરદાર નજારો છે ડુંગરની પહાડી. એકવાર આવો નવનાથ કરવા ભાઈ, સૌને આગ્રહ છે. શ્રાવણ મહિનામાં બહુ મજા આવે. કેમ પણ મજા આવી ગઈ ને અહીંયા તો?
ગુડ.
જય ભવનાથ મહાદેવ. પહોંચી ગયા છે ભવનાથ મહાદેવ દર્શન કરવા. જય ભવનાથ મહાદેવ. ભવનાથ મહાદેવના દર્શન થઈ ગયા છે. ઓ બ્રહ્મકુંડ આખો ભરાઈ ગયો છે. તો આ અહીંયા છે કામનાથ મહાદેવ ને અહીંયા આવેલો છે બ્રહ્મકુંડ. આપણે એક વિડીયો મૂકેલો છે બ્રહ્મકુંડનો, એમાં ઘણો ખાલી છે, હવે જો ભરાઈ ગયો છે.
સામે છે એ કામનાથ મહાદેવ, સમુદ્રી માતા, સમુદ્રી માતા છે હો. કામનાથ મહાદેવ. બહુ સારો એવો નજારો છે હો અહીંયા, મસ્ત. બ્રહ્મકુંડમાં જળ અભિષેક કરી લીધો છે અને જો હવે આગળ જઈએ છીએ. ઉપર છે ને હનુમાન ધારા છે, ઓલું ઉપર છે હનુમાન ધારા છે હો. તો અહીંયા હનુમાનજી દાદાનું મંદિર પણ છે. જોડનાથ મહાદેવ. તો આવી ગયા છીએ હવે જોડનાથ મહાદેવ, સ્વયંભૂ શ્રી જોડનાથ મહાદેવ. ઓમ સાઈનાથ. તો અહીંયા જોડનાથ સાંઈબાબાનું મંદિર પણ છે. સાંઈબાબા જો સૂકી ભાજીની પ્રસાદી છે. જો આ જોડનાથનો બીજો આ બાજુનો ગેટ છે ને. સંગીતા, હું ભળી ગઈ છું? મહેંદી. તો જો એ લેવા મળી છે મહેંદી અને એને જે જોતું તે વસ્તુ મળી ગયું. કેમ?
તો મિત્રો, કંટોલા.
તો એ ભવ્ય હાલતા હતા. શું હતું ધાર્મિક?
એ અહીંયા કંટાલા હતા.
શું હતા?
કંટાલા, કંટાલા.
શું હતું?
કંટોલા.
કંટોલા.
એની સબ્જી.
હવે હાથ નો નાખતા હો, વાગી જાય કાંટા.
એટલામાં હતા, બે બે મળ્યા, બે બે હજી.
ભૂતનાથ મહાદેવના દર્શન કરીને હવે ધારનાથ મહાદેવ. ભૂતનાથ મહાદેવના દર્શન કરવા જવું હોય ને તો વચ્ચે જો તળાવ ભરાઈ ગયું છે ને.
એમ કરો, હું હું ભોગું જાય.
બાજુ પાણી, આ બાજુ પાણી. ચેક ડેમ બાંધેલો છે, એની ઉપર રસ્તો છે મંદિરે જવાનો. તો જો ચેક ડેમ બાંધેલો છે ને એની ઉપર છે મંદિરે રસ્તો જવાનો. નજારો કેટલો મસ્ત છે. પાછળ જો ડેમ છે, નદી છે, ગૌતમેશ્વર મહાદેવ નદી ઉપર તળાવ છે. આપણે જો ગૌતમેશ્વર જઈશું તો તળાવ પણ જોઈશું. અને આવી ગયો છે આ ધારનાથ મહાદેવનું મંદિર. જો પગથિયા અહીંયા છે પણ પાણીને લીધે હવે ડાયરેક્ટ અહીંથી. જય ધારનાથ મહાદેવ. દેખાડો તો આ બેને છે ને સિક્કોમાં ફેંકવો છે. કાંઈ ફેંકો, હાલો ફેંકો. હા, આજે ગયો, આ ગયો. બે ને બે સિક્કા ફેંકી દીધા. તો એમ હાલ્યું જાય છે. ગૌતમેશ્વર મહાદેવનો રોડ.
છે ગૌતમેશ્વર મહાદેવ. તો ગૌતમેશ્વર મહાદેવના દર્શન કરવા આવી ગયા છીએ. કેવું પાણી હાલ્યું જાય છે હે? ગૌતમેશ્વર મહાદેવ ઉપર અહીંયા ભોજનની પ્રસાદની વ્યવસ્થા પણ છે. અને આ બાજુ હું તમને બતાવું તો જો આ ગૌતમેશ્વર તળાવ ધાર્મિક. તો અમે ગૌતમેશ્વર મહાદેવ દર્શન કરીને પ્રસાદ પણ લઈ લીધો છે અને હવે જઈએ છીએ અમે તળાવ બાજુ. જવાનો નદી હાલી જાય છે. આ પહાડીમાં ભાઈ અહીંયા દીપડા, વરુ, ઘણા બધા પ્રાણીઓ રહે છે. અહીંયા જો ખળખળ ખળખળ નદી વહે છે અને જુનાગઢમાં આવ્યું હોય ને એવું દ્રશ્ય લાગે છે ભાઈ. બહુ મજા આવે એવું વાતાવરણ છે અહીંયા. અને ઘણું બધું માણસો જો આજે રવિવાર છે એટલે બધા દર્શન. અહીંયા જો પાણી હાલ્યું જાય છે અને છમછમિયા કરશે બેઠા બેઠા. તો એવો મસ્ત નજારો છે વાત પૂછોમાં. એ ધાર્મિક, મજા આવી ગઈ ને બટા? ટકુ? અરે વાહ, મજા આવી ગઈ. તો છોકરાઓને ખૂબ મજા આવી ગઈ છે. જો અમારી પાછળ મસ્ત એવું લોકેશન છે. તો ગૌતમેશ્વર મહાદેવ ફોટો શૂટને એવું કરીને આગળ જો આ નદી છે અને અહીંયા આશ્રમ છે અને જો પાણી હાલ્યું જાય છે ને તો અહીંયા થોડાક ફોટા બોટા પાડી લઈએ. જો મિત્રો, મજા આવી ગઈ. કેમ બહુ કેમ રહ્યું?
બહુ મજા આવી ગઈ. કેટલું બધું પણ ઉપર ચડાવી દીધું. એટલે અહીંયા તો પાણી વધતું જાય છે.
જો અહીંયા પાણીમાં ધાર્મિકને ઓલા પણ પાણીમાં મજા આવી હતી, અહીંયા મજા આવી ગઈ. પાછળ આશ્રમ છે અને ફાઇનલી મિત્રો, ધાર્મિકને જો નાવું હતું તો નવડાવી દીધો. ધાર્મિક, જો પહાડી ઉપર સંગીતા સામે ઊભી છે અને ધાર્મિક નહીં અહીંયા.
મને તો એવું લાગે છે કે હું આમ.
કેમ ભવું? હાલો, હવે જો ધાર્મિક નાહી લીધું કમ્પ્લેટ. હવે છેલ્લા એક ભીમનાથ મહાદેવ બાકી છે તો ત્યાં દર્શન કરતા રહીએ. ભીમનાથમાંથી હવે આવી ગયા છે ભીમનાથ મહાદેવ. ગૌતમેશ્વર ખૂબ મજા કરી. આ ભીમનાથ મહાદેવ, ભીમનાથ મહાદેવ.
તો ભીમનાથ મહાદેવના દર્શન થઈ ગયા છે. નવનાથના દર્શન અહીંયા સમાપ્ત થયા છે. હવે અમે જઈએ છીએ ઘરે. હવે નવનાથના દર્શન સારા એવા થઈ ગયા હતા. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
ઓમ નમઃ.